સો નમસ્કાર ગાઈસ, VS gaming 09 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાઈસ, તમારા માટે હું આજ ન્યૂ ચીટ કોડ લઈને આવી ગયો છું. સો ગાઈસ, તો વિડીયોને પૂરો જોજો અને અંત સુધી જોતા રહેજો. તો ચાલો, let's go. So guys, Indian bike driving 3D ગેમમાં એક નવો ચીટ કોડ એડ થઈ ચૂક્યો છે રોહિત ગેમિંગ સ્ટુડિયો તરફથી. તો ચાલો તમને દેખાડીશું અને ટાઈપ કરીને શું ચીટ કોડ આવ્યો છે. તો આપણે અહીંયા ચીટ કોડને ઇન્ટર ટેક્સ્ટમાં લઈએ. M1 M1 આપણે ડાયલ કરીશું તો આપણી પાસે એક જેપીસીનો એક નિશાન આવી જશે અને M2 dial કરીશું તો આપણી પાસે છે એક ફિનિશ લાઇનનો એક બોર્ડ. તો આ બોર્ડ તમને સારું લાગ્યું તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આ બે વસ્તુ એડ થઈ ચૂકી છે ઇન્ડિયન બાઇક ડ્રાઇવિંગ 3D ગેમમાં. તો ગાઈસ, 330 ડાયલ કરવાથી આપણી પાસે છે એક જેટપેક 2, જે તમે ઉડીને તમારું સ્ક્રીન રેકોર્ડર ચાલુ કરીને તમે વિડીયો બનાવી શકો છો. સો ગાઈસ, તો આ જેટપેક લઈને અમે ઉપર આપણા મકાનની માથે જવાના છે. તો જોઈ શકો છો, નજારો આવી રીતે કંઈક દેખાય છે.